સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં છેલ્લા બે વર્ષથી પીએચડીની પ્રવેશ પરીક્ષા લેવામાં ન આવતા એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીની આગેવાનીમાં ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો અને કુલપતિની રજૂઆત કરવામાં આવી હતી. જોકે આ દરમિયાન બહેનો પણ રજૂઆત કરવા પહોંચી હતી, જેમાંથી એક યુવતીએ કુલપતિની સમક્ષ કહ્યું હતું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં PhD કરવું હોય તો ગાઈડ સાથે સંબંધ બાંધવા પડે છે, એ તમને ખબર છે? જોકે આ સમયે કુલપતિ થોડું હસ્યા અને આશ્ચર્યમાં મુકાઈ ગયા. યુવતીના કથનથી ત્યાં ઉપસ્થિત સૌ કોઈ ચોંકી ગયા હતા. ઉલ્લેખનીય છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને શિક્ષા સંસ્કૃતિ ઉત્થાન ન્યાસના સહયોગથી રાષ્ટ્રીય શિક્ષા નીતિ બે હજાર વીસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનો એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખની આગેવાનીમાં ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો, જેનું કારણ એ હતું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા છેલ્લા બે વર્ષથી પીએચડીની પ્રવેશ માટેની પરીક્ષા લેવામાં આવતી નથી, જેમાં એનએસયુઆઈના ઉગ્ર વિરોધ બાદ કુલપતિ ઝૂક્યા હતા અને જે વિષયમાં એનઈટી અને જીએસઈટી પાસ થયેલા વિદ્યાર્થીઓ નથી તે વિષયોમાં પીએચડીની પ્રવેશ પરીક્ષા લેવાનો આજે કુલપતિએ નિર્ણય કર્યો.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બે વર્ષથી પીએચડીની પ્રવેશ પરીક્ષા લેવાનું બંધ થયું હતું. ગુજરાત આખામાં પરીક્ષા લેવાય, ગુજરાતના શિક્ષણ મંત્રી પોતે પરીક્ષા આપે અને સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓને પરીક્ષાથી દૂર રાખવામાં આવે એ સ્થિતિના વિરોધ રૂપે એનએસયુઆઈએ રજૂઆત કરી હતી. એનએસયુઆઈએ વારંવાર આ રજૂઆત કરી છે કે પરીક્ષા લેવાવી જોઈએ. દરમિયાન રજૂઆત વખતે હાજર રહેલા કેટલાક લોકો પૈકી એક આક્ષેપ થવો કરવામાં આવ્યો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ખૂબ મોટી સંખ્યામાં માર્ગદર્શકો છે, ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પીએચડીનું કાર્ય પૂરું કરે છે. કોઈક કોઈક વખત ચોક્કસ આવા આક્ષેપો થયા છે ભૂતકાળમાં. યુનિવર્સિટીના ધ્યાનમાં આવતા કડક પગલાં પણ લેવાના છે. અધ્યાપકોને છૂટા કરવા સુધીની સુધીના પગલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લેવાયા છે. ક્યાંક એવું ધ્યાનમાં આવે કે આવી ફરિયાદ સમયસર સમય મર્યાદામાં થઈ હોય તો ચોક્કસ યુનિવર્સિટીએ તરત જ એના પગલાં લીધા હોય. આ વખતે જે આક્ષેપ હતો એ ભૂતકાળનો હતો. કુલપતિ સાંભળતા હતા ત્યારે એમણે આ આક્ષેપને ગંભીરતાથી લઈને સમગ્ર બાબત યુનિવર્સિટીની ઇન્ટરનલ કમ્પ્લેન્ટ કમિટી આની માટેની જ છે, એને મોકલી અને આ કાર્યવાહી કેવી રીતે થઈ, શા માટે થયું એની તપાસ કરાવવાની જરૂરિયાત હતી. પરંતુ મને એમ લાગે છે કે કોઈ પણ પ્રકારના આવા આક્ષેપને કારણે યુનિવર્સિટીની પ્રતિષ્ઠા, માર્ગદર્શકોની વિશ્વસનીયતા ખરડાતી હોય છે. યુનિવર્સિટીએ આવા આક્ષેપની તપાસ પણ કરવી જોઈએ અને કડક હાથે કામ લેવું જોઈએ એવું.
આ ગઈકાલે જે રજૂઆત હતી એ પીએચડી માની પરીક્ષા માટેની હતી. એમાં એક દીકરી થોડી ઉશ્કેરાઈને એને આ એક મુદ્દો રજૂ કર્યો હતો કે આવી રીતે પીએચડીની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ હેરેસમેન્ટ અથવા તો એ પ્રકારની વાત આવી છે. આ એક ગંભીર મુદ્દો છે, એની નોંધ લીધી છે યુનિવર્સિટીએ અને એની સાથે સાથે આ વિદ્યાર્થી અત્યારે યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નથી, પરંતુ યુનિવર્સિટીની સેટઅપની અંદર ઘણા વર્ષોથી બધી જ યુનિવર્સિટીની અંદર એક આપણે વિમેન ડેવલપમેન્ટ સેલ એ પણ અત્યારે કાર્યરત હોય છે. સામાન્ય રીતે આ પ્રકારના કોઈ પણ પ્રશ્નો જ્યારે ઉપસ્થિત થતા હોય છે, ફિમેલના જે કોઈ હેરેસમેન્ટ કે એ પ્રકારના, તો એ વિમેન ડેવલપમેન્ટ સેલ થ્રુ એની રજૂઆત થતી હોય છે. અમારી પાસે જ્યારે આવી રીતે કોઈ વિમેન ડેવલપમેન્ટ સેલમાંથી ભૂતકાળમાં પણ થયેલું છે, જ્યારે રજૂઆત આવતી હોય છે ત્યારે નિયમ અનુસાર જે કંઈ કાર્યવાહી કરવાની છે એ યુનિવર્સિટી કરે છે. અત્યારે આ વિદ્યાર્થીની આ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી નથી, એ પાસ આઉટ છે, એટલે આ ભૂતકાળનો વિષય છે. પરંતુ મેં કહ્યું એ પ્રમાણે, કારણ કે કોઈ પણ આ પ્રકારની ફરિયાદ આવતી હોય છે ત્યારે ઓરલ સ્ટેટમેન્ટ કરતાં એમની લેખિત જે રજૂઆત હોય છે અને એ ડબલ્યુડીસી થ્રુ અમારી પાસે આવતી હોય છે ત્યારે ચોક્કસ એના